તો વડોદરાની રાવપુરા બેઠકમાં મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત એક કલાકનું સ્વચ્છતા માટે શ્રમદાન કરવામાં આવ્યું હતું. રાવપુરા વિધાનસભાના ગેંડીગેટ રોડ પાસેથી સ્વામિનારાયણ મંદિર સુધીના વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતા અભિયાનમાં સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર ચૌદમાં ગેંડીગેટ વિસ્તારમાં અહીંના નાગરિકો સાથે અને સાથે અમારા પાર્ટીના તમામ નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમારા માટે ગૌરવની અને અભિમાનની વાત એવી છે કે જેમને વર્ષોથી, એટલે કે સત્તાવન અઠ્ઠાવન વર્ષથી જેમને ભાજપને સાચવ્યું છે, જનસંઘને સાચવ્યું છે અને મોટું કર્યું છે, એવા માન્ય જીતુભાઈ સુપાડિયા સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે. તેમના આશીર્વાદથી આ પ્રકારના કાર્યક્રમો જ્યારે થઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું કે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને પોતાના ઘરની આસપાસનો પણ વિસ્તાર જો આપણે ચોખ્ખો કરીશું તો મને લાગે છે મહાત્મા ગાંધીજીની સંકલ્પના છે અને પરિપૂર્ણ કરવા માટે જ્યારે મોદીજી પ્રયત્નશીલ છે ત્યારે આપણે બધા જ એમાં જોડાઈએ અને આખું વડોદરા સ્વચ્છ, વડોદરા વધારે વધારે સુંદર અને સ્વચ્છતા તે માટે આપણે બધા પ્રયત્ન.